રાતના 9 વાગે જેલમાં જાય ને તો સવાર 7 વાગે ઘેર જ હોય.
બંધ થઈ ગયું મારું હેતવાર હૈયું આજ ખાલી રે થયું.
હા, મારું ઈડર આ.
સ્ટેજ ઉપર જગ્યા કરીશું આપણે.
બંકો.
હાલો, પહેલા તો તમામ અમારા ચાહક મિત્રોને અમારી SBHINDUSTANI તરફથી જય માતાજી કે અમારા આમંત્રણને મોન આલી અને આટલી મોટી સંખ્યામાં તમે વેકણ પધાર્યા એ બદલ અમારી SBHINDUSTANI team તમામ અમારા ચાહક મિત્રોનું હાર્દિક સ્વાગત કરે છે. તો પહેલી વાત તો ઘણા ખરા ખબર હશે કે ઈડરની અંદર આપણે હરીભા ચાની એજન્સી કને આલી છે? હિતુભાને. હા, તો વિડીયોની અંદર જેટલો તમે હરીભાને સપોર્ટ કરો છો, અમારી ટીમ SBHINDUSTANIને સપોર્ટ કરો છો, એટલો ને એટલો સપોર્ટ તમારે હિતુભાને કરવાનો છે ઈડરમાં. કરશો કે નહીં કરો? કરશો ને? હા, તો ચાની ખરીદી કરવી હોય તો કના જોડે આવવાનું? હા, હિતુભા જોડે, બરાબર. તો ચાનો જે ડાયલોગ છે એ તો લગભગ બધાને ખબર હશે, ખબર છે ને? હે? ઉતાવળા અવાજે બધાને બોલવાનું છે, આખું ઈડર ગુંજવું જોઈએ. શું કીધું? બોલશે બધા? અને લગભગ ખાસો ટાઈમ થઈ ગયો છે. ઈડરમાં બી કોમેડી વિડીયો 2 થી 3 બનાવેલા છે. કને કને જોયેલા છે? જોયેલા છે? બહુ ટાઈમ પહેલા હતા, લગભગ 3 થી 4 વર્ષ થઈ ગયા છે તાન ઈડરમાં હતા. તારનો હાથ પગ મેલ્યો છે ઈડરમાં આપણે અહીંયા હરીફાની ચાલે. ચલો રેડી બધા? રેડી? આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા.
હવે તમારે કનો અવાજ હોભળો છે બંકામન? હે? અને આ જે વિફરેલો વાઘ છે એનો હે કોમેડી હોભળવી છે ને? હા, બધાને કોમેડી હોભળવા મળશે આમ પૂરેપૂરું મનોરંજન કરવામાં એકણ આવશે. પણ તમારે મને સપોર્ટ કરવાનો છે. આ સપોર્ટ તો તમે બધા ઠેઠથી કરો છો, ભલે કોમેડી વિડીયો હોય, ચેલેન્જ વિડીયો હોય કે પછી અમે ગમે તે નવો ધંધો ચાલુ કરો, અમારા ચાહક મિત્રોનો અમારા ઉપર પૂરેપૂરો સપોર્ટ હોય છે. હોય છે કે નહીં હોતો? હોય છે ને? તો હરીફાની ચા ઈડર મોની આખા ગુજરાતમાં ઘેર ઘેર વપરાવી દો. શું કીધું? તમારો સપોર્ટ હશે તો દુનિયાના છેડે અમે પાછા પડવાના નહીં. હા, ઠેઠથી ચાહકન લઈને હેડ્યા છે અને ચાહકના દમ ઉપર અમારે આગળ આવવાનું છે. તો બંકો જજો લે, બંકો
આ રહ્યો. આ મારો ઈડર. હા, વાહ ભાઈ વાહ.
જો વાપરો મારી વાત, આ બંકો મોટા મોટા ડાયલોગો મારે એની પહેલા હું કહી દઉં કે આ બંકાને ના ના
એ એ એ ઇજ્જત નહીં કાઢવાની, ઇજ્જત નહીં કાઢવાની. નકે ખરેખર છે ને.
ઇજ્જત ઇજ્જત નહીં કરતો આ બંકાને. અને બીજો જોજો એ હોકા મુડા, આ બે ભમાયા હતા કે નતા ભમાયા? એ જેવા ભમાયા હતા
આ માઇક નો થોડો અવાજ ખોલજો ને. હાલો હાલો, પીળો વાયર. હાલો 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 હાલો.
હવે તમને એક વાત કહું, ઈડરની હોય ને વાત કરી ના કાળું, આ કાળું બરાબર, ભલે એનો ભા થયો, બાકી હું તો એને કાળું જ કહું, તમને કહું હું. કાલ તારે ઈડરના ભોખરા નેચે બેસી અને આરે ટિફિન ખાતો હતો. અને તારે જોજો જોજો તમે અત્યારે હરીભા ચા એટલે અમારું કોઈ નહીં લે, હે અમારું કોઈ નહીં.
ઈ એના બોથરા હેઠળ બેઠો બેઠો ટિફિન ખાતો હતો. આ ચાહકને ચોકન બેહાર્યો સ્ટેજ ઉપર, સ્ટેજ ઉપર બેહાર્યો કે ના બેહાર્યો? અને મને એકલા નહીં બેહાર્યો, એટલે આખી એસબી હિન્દુસ્તાની ટીમને બેહારી છે.
આજે કોઈ વાંધો નહીં, ભલે બેહારી, પણ કોઈ મેટર જેવું લાગે ને તો એટ અ ટાઈમ આ બંકાનો કોન્ટેક્ટ કરી લેવાનો. ગમે અહીંયાથી અને ગમે એવાને ઉપાડવો છે ને તો આ બંકો ઉપાડી લે. શું કેવું?
એ
એ
એ હા હા,
પટી ગયું, પટી ગયું તમારું.
હા, તો પટી ગયું. તું કેતો હજુ.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. આપણી મોટા કઈનું આવ્યું તારનું બોલ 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 કે તું વાપરવા જતો નહીં યાર. એમ નહીં, અમે કોઈ ચકરી છે? ચકરી છે?
ઓવે ઓવે, પૂરા પૂરા.
અન આ હરીનું હરી ખરેખર ખાલી એક વખત તમને બે જણા થોડું એટલે થોડી લાપટ ઝાપટ કરી દીધી છે, બરોબર?
હા,
તારનો બહુ પાવર કરે છે, પણ એમ નહીં
ના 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 ના, એ તો બધાને ખબર છે કે સૌથી વધારે માર કોણ ખાય છે, સૌથી વધારે માર કોણ ખાય છે.
આપણે નહીં હો, આપણે નહીં.
આ બે ખાલી બોલે છે, અમે બોલતા નહીં કરી બતાવે છે.
એ તો યાર, એટલે
ચેવો માર્યા તા બેન કેજો.
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો.
એ તો અમે કાંડ એવા કર્યા હતા. હરીભાઈને વિડીયો બનાવી દીધું તું, બરોબર?
એમ નહીં.
અને એમાં પાછું મેં વળી મારા ભાઈબંધને સપોર્ટ કર્યો, આ ડાબડી મુઠાને મેલ્યો ને તે ઓને બાફ્યું બધું.
હા, એટલે હું હવે હરીને છેલ્લા શબ્દોમાં કહી દઉં કે હરી, તમે મારી ભાઈબંધી જોઈ છે, આ બંકાની દુશ્મની તમે હજુ જોઈ નહીં. પણ હવે દુશ્મની જોઈ હોય ને તો હવા પાણી ખાલી જોઈ જોઈજો એક દોડના. હા,
ખરેખર એમ નહીં, આ રહ્યો ને અમાર મહેલા પૂરતી જ ખાલી દાદાગીરી રાખે હો.
એ એ મૂર્ખા, આવું ના કહેવાય.
ઓવે હા,
તારી આબરૂનું શું થાય યાર?
એમ ના કેવું પડે એમ. બધાને એવું લાગે કે અરે માથા ભારે હશે, પણ અમારે ખાલી કુટુંબ પૂરતો જ માથા ભારે છે. બાકી જો ગોમમાં એકલો જતો રહે ને વધનું બોલી જાય ને તો ખરેખર માર કાંઠા મરી જાય.
એમ નહીં.
પેલા મફુજી આવી અને બતાવી તાણી.
એ તો ભાઈ આપણે બહાર નીકળે ને બહાર, એટલે આપણે આપણા ગામની દાદાગીરી મળી જવી પડે, બરાબર?
અને આપણે છે ને ગોઠિયા, આપણે ગોઠિયા તો હું આ ફૂમતાઈને હરીને જ ખવારું છું, બરોબર? અને તમારે ચા હંગાત હવે ગોઠિયા ખાવાના હરીબાની. શું કીધું?
એટલે એ ના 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 ના,
બાકી એમ નહીં, બાકી જે વધારે દાદાગીરી કરે ને એને ખવારી જ દેવાના એમ. ઓવે
એમ નહીં. ઉભા રહો કે અને પહેલા મારે કોઈ કહેવું છે. 7 વાગે સવારે અમારો વિડીયો આવે એટલે કોણ કોણ જોવે છે? હા, બરાબર. તો તમને બધાને એક તો વિશ્વાસ છે કે અમારા વિડીયોમાં કોઈ દાડો આ શબ્દ આવતો નહીં. સાચું ખોટું? બેન, દીકરી, માં બધા બેસી અમારો વિડીયો જોઈ ગઈ, બરાબર છે? એટલે જેવી વિડીયોની ક્વોલિટી છે એવી ને એવી હરીફા ચાની ક્વોલિટી છે અને એવી આજીવન રહે. બોલો, સપોર્ટ કરજો. હા હા, મારું ઈડર. હા,
એ
રેકોર્ડિંગ કરજો. ઉભા રહો, ઉભા રહો, બધા ફોનમાં રેકોર્ડિંગ કરજો. હું બોલું. વિડીયો ચાલુ કરો, વિડીયો ચાલુ કર્યું. હા, મારા ઈડરના બંકાઓ, હા.
હવે એમ નહીં, સપોર્ટ તો કરશે જ કે.
શું છો?
આપણે છે ને રાજભાઈને ફોન આલો, બરોબર? તમને બધાને વિડીયો લેવાના જ છે, બરોબર?
શું કરે હવે? સપનું સપનું કહીએ હમણાં.
હાલો રાજભાઈ, આ બધા તારો આપણે ચાહક લેવાના છે ખરેખર. હા, મારા ઈડરના વિફરેલા વાઘ. હા, અને હમ આએ કિધર ઈડર એસબી હિન્દુસ્તાની ટીમ આઈ કિધર ઈડર. ખરેખર હા, મારું સાબરકોઠા. હા, ખરેખર 2-3 વર્ષ પહેલા ટિફિન લઈ લઈને અમે આવતા હતા. જો જો ભોખરા નેચે બેસી અને ટિફિન ખાતા હતા, બરોબર? અને ઈડરિયા ગઢે આવ્યા હતા, બરોબર? વિડીયો બનાવે તો ટાઇટલ તો ભૂલી ગયા છે લગભગ.
અરે ટાઇટલ શું હતું વિડીયો?
હા, ના મને ખાસ યાદ નહીં કોઈ ટાઇટલ યાદ નહીં કરી.
અમે દારૂડિયાને કોઈ યાદ ના હોય. શું કેવું?
આલ્યા હું જો પીવું છું પણ
તને નહીં કીધું હરી, હરી તને નહીં કીધું.
એ આ ચો પીવે લ્યા.
તો તાણ
મેં હરીને તો કીધું.
ખરેખર હરીબાના એમ નહીં, હરીબાના કાકે જેટલા સંસ્કાર આલ્યા છે ને એટલા તો તારા બાએ તેતરેડું હોય નહીં આલ્યા હોય, તને કહું. ઓવે ખરેખર ઓનો બા તેતરો બા હતા ને તાણ અમે બે જણા ચડ્ડીઓ પહેરતા, બરોબર?
ફૂમતાજી તેતરાજી.
એમ નહીં, આ ડાબડી મૂઢો તો હારો છે એમ.
તેતરાઈનું મોઢું કને જોયું છે આટલામાંથી? હા, તેતરાઈનું મોઢું કને જોયું છે આટલામાંથી? શેને કોઈ ભલે વાર છે ડોહામાં? એ કોઈ ભલે વાર છે પછી એના છોકરામાં જોથી ભલે વાર હોય.
એ નહીં, એ નહીં, કાતરાઈનું મોટું કરી જોયું છે લે. આમ મારી ગયેલું, આમ મારી ગયેલું, દાઢી આમ ખાતા ગયેલી. શું કેવું તાણી પછી મૂર્ખા.
કાળું તારા હું છે કઈની વાત તો યાર, મોઢા ઉપરથી ફોન જ હટાવતો નહીં કાળિયો.
એ ઓ ભાઈ,
મેં કીધું છે મારું નામ તમારે નહીં લેવાનું, મારું નામ હું લ્યો છો? મેં તમારું નામ લીધું
ઓન બોલાવાનો નહીં યાર, ઓને એન્ડ લાવતો નહીં આવડતો તમને કહું.
એમ નહીં. મેં શૂટિંગ ચાલુ કર્યું તો તમારો જોઈ જવા હતું, મને તો બોલવાના આવે.
પણ તારે યાર એમ નહીં, તારે આગળ પાછળ કોઈ છે નહીં, શું કરવા શૂટિંગ ને બુટિંગ તારે કરવું પડે એમ?
એ તો ચાહક અને બધાને ખબર છે, 35 થયા છે, બીજા 5 થઈ જાય, હું ફેર પડવાનો છે.
એમ નહીં યાર, ખરેખર
આ લગ્ન કરાવી એમ નહીં.
એમ નહીં, આખા ઇન્સ્ટાગ્રામમાં બધા ફિલ્ટર આવીને અઢીએ ચડી જશે અને વ્હાઈટ કરવામાં.
વાત સાચી.
કોઈ ફિલ્ટર જ એવું નહીં કે વાઈટ કરી બતાવે એમ.
જાણી તાણી પેલો ઇન્સ્ટાગ્રામ વાળો ઇન્સ્ટાગ્રામ બંધ કરી દે હોવાને જોઈને. તાણી પછી અમે તો ચાહો ઓવે કાળું ખરેખર.
ફૂમતે તમે એટલે મેં તમારું કઈ બગાડ્યું છે એટલે આપણે મારી વાત હવે વધારે બોલતા નહીં કે મજા નહીં આવે તમારા મનને.
એ એમ તો આ બંકો છે હાથોનો છૂટો.
પાવર નહીં કરવાનો.
તારા જેવન તો ખતરને ભમાયા ને ઓગણી આયા તને કહું.
શું કરશો? શું કરશો?
તાણી
આગા તો શું કરશો કઈ?
એ ગરમી નહીં, ગરમી નહીં, ગરમી નહીં કાળું.
માપમાં રહેવાનું.
એ માપ આવડે છે ને કડિયા કોમવાળાની, આ બંકાન માપ લેતા ના આવડે. હા
આટલા દાણા વચ્ચે થાપ આવશે ને તો ઇજ્જત જાહે હમણાં.
હે ના બોલા નહીં, ના બોલાય.
વાપરો મારી વાત. તમે એકડ હરીપંચા માટે આવ્યા છો ને તો એ રીત ચાલુ રાખો, બીજી પંચાયત ના કરો ને કે તમને ખબર નહીં મારી હતી.
હા
ભલે હું તમારા હાથની માર ખાતો પણ હવે મજા નહીં આવે.
તો પછી ઓ ભાઈ તું હોમાં ના પડતો.
એ એટલે ચકરી નહીં. ઉવે હરીબાની ચા માટે તો આ બધા આ વિફરેલા વાઘ બેઠા છે.
હા તો એ જ વાત કરો કે
ઉવે અમારે કોઈ કહેવાની જરૂર નહીં.
હા તો પછી મારું નામ મુકાઈ લીધું.
કાળિયા તારું નામ અમે લે છે કોણ વળી તારું નામ લેતું હોત તો તું પોત્રી વરવથી ઓઢો ના ફરતો હોત.
હું કહું તો છું યાર
ઉવે
એ કશો હતો નહીં.
કે મને યાદ લેતા નહીં આવડતો.
અરે ગમે ત્યાં આ દુનિયાની એની છે કોઈ ગમે ત્યાં હગું લાવશે મારું, તમારા પર સાપ મારી કોઈ.
તમને હવે
હવે તારા શકલ કોઈ લેતું નહીં, હગું કોણ લાવે હવે કાળું?
તારે
વાત કરે છે.
તો બંધો નહીં.
શું કેવું ભાઈઓ? તારી પછી
આપણે ખેગાર ખેગાર
ખેગાર બેહી ગયો.
એ ખેગાર
ખેગરજી આવી એક જ મિનિટ પછી હું સપનું ગાઈ નાખું.
હે બાબુજી, હે આ
હો ખેગારજી જીભ જતી રહેલી છે એટલે એરા બોલશે નહીં, બરાબર? અને બોલશે નહીં તો તમને સમજણ નહીં પડે શું બોલે.
હે ભૂમતાઈ, તમારી એક વાત કરું બાબુજી, ખબર છે
ડબલ ગોટાળો. શું એટલે સસ્પેન્સ વાત હોય ને તો કહેતા નહીં.
આ ડાબડી મોટું ફીરતી પહેરવા હેડ્યું તું? એ ખબર છે?
શકન શકન નતા થયા હોમે ડોશીના માથામાં ધોબલી પડી હતી ને તે મરી ગઈ.
ઓય યાર એમ નહીં આ રહ્યો ને એક નંબરનો પનોતી આ રહ્યો તમને કહું. ઓને યાર અમે પેલા પૈણાવા ગયા હતા ને તણ હોમે એક ડોહો મરી ગયો હતો ને તો ભૂષણ તરસ્યા ઘેર આવતા રહ્યા હતા. પનોતી યાર એક નંબરનો આ રહ્યો.
તો પછી તારે તું હવે જે ઘેર લાવ્યો છે એમાં તો સુખી છી. રોજ હવે વાસણ વાળતો હોય છે, લુગડો ધોતો હોય છે, વાહન કરતો હોય છે, એના કરતા બંકાન તો શાંતિ લ્યા, કોઈ કહેવા વાળું નહીં.
એક જ મિનિટ, મારે તમને જાદુ બોલ્યા જેવું નહીં, પણ હરીબા કહેતા ત્રીજું કહું.
હા ના કહેવાય, ના કહેવાય,
હા એમ નહીં કહેતા હોય તો કહું પછી એમ.
લોતા પડી ગયો લોતા. ઘણા ખરા આમાંથી સ્ટોક થઈ ગયો છે.
હવે
હે
હરીબા શું કહે છે ને તમે કોઈક દાડો વીડિયો જોઈ લેજો એટલે તમને ખબર પડી જાય, બરોબર? અને ગમે તે વીડિયો મારીએ કીધું જ હશે.
શું શું ના કહેવાય યાર.
હા કે હાલ કહી દેવું જાહેરમાં. હા
વાઘઈ પછી તમારી વાતો અમારા પાસે પડી છે ને આખું ઈડર જોણ છે લ્યા. તમને કહું જપી દો.
હવે અરે વાણ કહેવાની વાત કરી છે. હમણાં વાઘુજીના બ્લોક તને જોયા હતા.
એ એ એ
હા,
એ હે વાઘુજી, અલા એમ એને એકલાની કે વાત છે?
વાઘા, એ વાઘા, થોડોક આગો રહે વાતથી કરવા દે.
એમ નહીં, વાઘુજીના બ્લોગ વિડીયો છે એમાં જોઈ લેજો પહેલો ભાગ.
ઈ તો બધાને ખબર છે, જોઈ નાખ્યું ને. આ તમારે ક્યાં જરૂર નહીં, બધાને જોઈ લીધું. ઈ તો આ ઓકા મુઢા લગી ખબર નહીં પડતી. એટલે પથરા બેઠો બેઠો હું લુગડો ધોતો હતો અને વાટે વાટે મોબાઈલ લઈને આ વિડીયો બની જતો રહ્યો, બરાબર? અને એનો વિડીયો મેલ્યો યુટ્યુબમાં. આ ડોશી હતી પિયર ડોશી ભાડીજી. આ ડોશીને મારા ઘેર ફોન આવ્યો, એટલી ઉંમરે શું કે ખબર છે કે મારા છૂટા છેડા લેવા છે. એટલે આટલી ઉંમરે જો જવાનું અમારે? હે,
એમ નહીં, લઈ લે કે બચી જાય. ઓવે મરવું ના હોય તો લઈ લે, લે ઢોરની ખોડ કોમ કરાવે તને એમ.
આ તો જો આ દારૂડિયો છે, દારૂ પી પી અને પેલથી ડોશી કાઢી મેલી છે અને બીજા બધાને નવરા કરવા બેઠો છે. ઓવે
એટલે હોય તો તને વિફરેલો ભાગ. કાલે એકલો હતો, આજે એકલો છે, જિંદગી એકલો રહેવાનો એમ.
બધા નેળિયામાં એકલો જ પડ્યો હોય સારો હો. તમને કહું, ઉપાડીને અમારે લાગો પડે છે. સપનું સપનું સપનું. હારો હેડો માઈક વાળા ભાઈ, ઈકો આલો થોડો ખડો.
તમે ગાજો લ્યા, એ સપનું ગાજો થોડું.
હાલો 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 હાલો.
હવે મન ગાવા દો, પછી કાર્યો પાડો. બરાબર.
હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. હો હતી દિલની મારા રાણી, જહ પર કે હવે પરણી. હો તમારા નામના હતા દેવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો ના હૈયે હેત રાખ્યો, મને હાવ કાઢી નાખ્યો. હો ફોન મેસેજ મને બધું બંધ થઈ ગયું, મારું હેત મારું હૈયું આજ ખાલી રે થયું.
હા, મારું ઈડર. હા,
લ્યો.
રાતના 9 વાગે જેલમાં જાય ને તો સવાર 7 વાગે ઘેર જ હોય.
જય માતાજી.
તો હવે આપણે પહેલા તો ઓપનિંગ કરી લઈએ, બરાબર, દુકાનનું. અને વયથી ચોકન જવાનું હોય તો તમને લગભગ ખબર જ હશે કે ખબર છે ને? હા, પ્રાંતિજથી આયા વાયકન અને વયથી હવે ખેડ બ્રહ્મા.
ઓ ભૂમતાજી, ઓ ભૂમતાજી,
એ ભૂમતાજી.
બનાસકાંઠાના.
એ ભૂમતાજી.